વિવિધ સંસ્થાઓના સહયોગથી ગાંધીધામ ખાતે ત્રિદલીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કવિ સંમેલનમાં પ્રખર વક્તા ડોક્ટર રમજાન હસાણીયાના વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. અંજારથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ડોક્ટર મહીપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ તથા લાયન્સ ક્લબ ગાંધીધામના સંયુક્ત ઉપક્રમે લાયન્સ ક્લબ કોમ્યુનિટી હોલ ગાંધીધામ ખાતે ત્રિદલીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કવિ સંમેલન તથા પ્રખર વક્તા ડોક્ટર રમજાન હસાણીયાનું વક્તવ્યનું આયોજન ઉપરાંત ટ્રસ્ટ આયોજિત વિવિધ સ્પર્ધાઓ જેમાં વિજેતા એમપી પટેલ કન્યા વિદ્યાલય ગાંધીધામ તથા સરકારી અંગ્રેજી માધ્યમ માધ્યમિક શાળા અંજારની વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહન ઇનામ વિતરણ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ પદે lion Dhiren Mehta, lion Dipesh Ganatra, lion Vishal Duneja, K K M S girls school અંજારના પ્રિન્સિપાલ વિપુલ ગોસ્વામી, શિક્ષણવિદ અને જાણીતા સાહિત્યકાર શ્રીમતી જોગેશ્વરીબેન છાયા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય બાદ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો અને ટ્રસ્ટી શ્રીમતી નિશાબેન મહેતાએ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. સંજીવ ભાર્ગવ તથા મંત્રી આરતી છતલાણીએ અતિથિ વિશેષનું અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે પ્રિન્સિપાલ વિપુલ ગોસ્વામીએ તમામને શુભકામના અર્પણ કરી હતી. કવિ સંમેલનમાં પદ્માબેન મોટવાણી, જોગેશ્વરીબેન છાયા, દક્ષાબેન સંઘવી, જુગલ દરજી, મેહુલ ભટ્ટ, કૈલાસબેન ચિત્રોડા, અરુણાબેન ઠક્કર, માધવી કુમાર, જીનેશભાઈ શાહે પોતાના કવિતાઓ રજૂ કરી પ્રેક્ષકોના મન મોહી લીધા હતા. આ પ્રસંગે સંચાલન તોલાણી ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમર્સના પ્રિન્સિપાલ અર્ચના કેલાએ કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન મેનેજિંગ ટ્રસ્ટી વિરાટ દેસાઈએ કર્યું હતું. સાથોસાથ પૂર્વ કચ્છમાંથી અનેક લોકો પધાર્યા હતા. ભુજથી લાભુબેન, પ્રેરણાબેન મહેતા, ગાંધીધામથી ભાર્ગવ ભટ્ટ, અંજારથી તેજસ મહેતા સહિતના લોકોએ હાજરી આપી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે ટાંક માધવી મહેતા, ધ્રુવી બાયડ, સાયરા સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.
આઉં જંગલ મેં કવિતા લખેલા બેઠો સે, હું જંગલમાં કવિતા લખવા બેઠો, ત્યાં સામે ત્યાં સામે સુરંગલી પંજે મારે મજા મોં કઢે. સુગરીએ પોતાના માળામાંથી મોં કાઢ્યું, કાઢી ને મૂકે ન્યારે, મોં કાઢીને મને જોયું ને હું મુજી કવિતા લખેજી બંધ કરે છડે. સુગરી પોતાના માળામાંથી મોઢું કાઢે એનાથી ઉત્તમ કવિતા બીજી હોય શું? હવે તારે રમણીકભાઈ એક જગ્યાએ કીધું કે મૂંગો મર ને જોયા કર, આટલી જ કવિતા, મૂંગો મર ને જોયા કર. વંચિતભાઈ યાદ કરીએ વંદન સાથ, મારી ફેવરેટમાં ફેવરેટ કવિતા છે મારી હરી ખોલશે ડેલી, અનિમેષ નયનોથી ઊભા સકળ ભાવ સંકેલી.
મારી હરી, હું રાહ જોઈને બેઠો છું કે મારી ડેલી ખોલવા હરી કેદી આવશે. એક કવિતા મેં સાંભળેલી, હવે તારો મેવાડ મીરા છોડશે. મીરાએ તો છોડી દીધો રમેશ પારેખ, તું ક્યારે તારો મેવાડ છોડીશ રમજાન? આ જાતને પૂછવાનો પ્રશ્ન છે, તે પૂછવાનું રહી જાય છે. વંચિતભાઈને યાદ કરીએ, એમની એક એક નાનકડી લીટી, ટાઢ છે શોધી રહ્યો છું તાપણું, ટાઢ છે શોધી રહ્યો છું તાપણું, કોઈ તો હો આટલામાં આપણું, કોઈ તો હો આટલામાં આપણું, આટલા બધામાં કોઈ તો આપણું હોય.